આઈસીસી મહિલા વર્લ્ડ કપ બે હજાર પચીસની ફાઇનલ બે નવેમ્બરના રોજ નવી મુંબઈના ડીવાય પાટીલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે. આ ઐતિહાસિક મેચમાં ભારત અને દક્ષિણ આફ્રિકા એકબીજા સામે ટકરાશે. બંને ટીમો પોતાના મહિલા વર્લ્ડ કપ ટાઇટલ પર નજર રાખી રહી છે. ભારત ઘરઆંગણે ફાઇનલ રમશે, જ્યારે આ દક્ષિણ આફ્રિકાની પ્રથમ ફાઇનલ છે. જોકે આ મેચમાં વરસાદની આગાહી છે. નવી મુંબઈમાં યોજાનારી આ મેચ પર વરસાદનો ખતરો છે. મેચના દિવસે નવી મુંબઈમાં વરસાદ પડવાની સંભાવના લગભગ ત્રેસઠ ટકા છે. અહીં રમાયેલી અગાઉની બે મેચોમાં પણ વરસાદ વિક્ષેપ પડ્યો છે, જેમાં એક મેચ રદ પણ થઈ છે. જોકે આઈસીસીએ આ ફાઈનલ મેચ માટે રિઝર્વ ડે રાખ્યો છે. આનો અર્થ એ છે કે જો મેચ બે નવેમ્બરે પૂર્ણ થાય તો તેને ત્રણ નવેમ્બરે પૂર્ણ કરવાનો પ્રયાસ કરવામાં આવશે, જેથી ટાઇટલ મેચનું પરિણામ નક્કી કરી શકાય. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.